આજે તો ના હોય એવા ખેલ થયા. એટલે તમે ગિરનાર જાવ તો ખાસ ધ્યાન રાખજો આવી જગ્યાએ જવામાં. લાકડીએ લાકડીએ બટાસટી બોલાવી. આ ભાઈને હોકરામાં નાખી દીધો. ને હવે ગિરનારના વાંદરા પણ વાયડા થઈ ગયા છે. તમે એની સાથે કાંઈ ના કરો તો તમારી સાથે આવું કરે. આ બેનના ખીચામાં શું જોઈ ગયું કઈ ખબર નથી પડતી. તો ગિરનાર જાવ તો આવી બાબતનું ખાસ ધ્યાન રાખજો. ને અમે જે શોર્ટકટની ભૂલ કરી છે એ ભૂલ તો ક્યારેય ના કરતા. ઘણાના મનમાં એવું હોય કે અમે શોર્ટકટ રસ્તો લઈને જલ્દી પહોંચી જાય. અમે એવું જ વિચાર્યું હતું, પછી અમારી સાથે શું થયું જોવો. તો આ છે ગિરનાર. તો અહીંયા લોકો ચોમાસાની સિઝનમાં વધારે આવતા હોય, કેમ કે અહીંયા ચોમાસાનો વ્યૂ કંઈક અલગ જ હોય, એટલે સરખી રીતે મોજ માણી શકે. પણ જો તમે થોડા કઈ આડાઅવળા થાવ અને શોર્ટકટ રસ્તાની ટ્રાય કરો તો આ ગિરનાર તમને બહુ મોંઘું પણ પડી શકે. તો અમારી સાથે પણ કંઈક આવું જ. તો અમે ગિરનાર પહોંચીને આડાહવડી કેડીમાં જવા અમે વિચાર્યું હતું કે કંઈક અલગ જ વ્યૂ ગોતીને વિડીયો બનાવશી, પણ અમને એ નથી ખબર કે આ વિડીયો અમને બહુ મોંઘો પડી જાય. પછી શું, આગળ આગળ જાતા ગયા અને જંગલ જેવું આવતું ગયું. અહીંયા અમને એક માણસ પણ સામે જોવા ના મળ્યું.
તો મિત્રો, અમે જંગલમાં જઈએ છીએ અને જનાવરની પણ બીક છે અને અમે એક તળાવની શોધમાં હઈ, કેમ કે આજે નક્કી જ કર્યું છે કે આજે એવું લોકેશન ને એવું તમને બતાવવું છે જે તમે ક્યારે જોયું જ ના હોય એવું તમને આજે બતાવવાનું છે. એટલે અમે જ્યાં ઊંડા ઊંડા પાણીમાં જતા જ જઈએ છીએ જંગલમાં અને તમે જોઈ શકો છો આજુબાજુમાં હજી એક માણસ પણ અમને જોવા નથી મળ્યું. હવે આગળ જઈએ અને તમને બધું બતાવતો રહીશ, એટલે વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો અને બને એટલો વિડીયોને શેર કરી દેજો.
તો વિડીયો બનાવવાના ચક્કરમાં અમે આગળ વધતા જ ગયા અને આ રસ્તો ક્યાં જાય છે કોઈને ખબર નથી. પછી શું, રસ્તો પૂરો થઈ ગયો. પછી આવી ગયા નકરા પાણા અને પાણી ભરેલા ખાડા. એટલે જે અમારી પાસે બોટ હતી એમાં અમે દોરી બાંધી લીધી ને પછી અમે આગળ વધવાનું ચાલુ કર્યું. અને પછી થોડીક વાર થઈને વરસાદ ચાલુ થઈ ગયો. તમે ગિરનારમાં આવો ને વરસાદ ના આવે એવું બને નહીં. મને તો પલરવું ગમે નહીં, એટલે હું બેસી ગયો પાણા નીચે. પછી વરસાદ રહ્યો ને આગળ વધવાનું ચાલુ કર્યું. હવે અમે આવી ગયા હતા વચમાં, પાછો જવાનો પણ રસ્તો અમને યાદ નતો. હવે અમારે ફરજિયાત થઈ ગયું હતું આગળ જવું. સારા લોકેશનના ચક્કરમાં અમે અહીંયા આવી તો ગયા, હવે જલ્દી બહાર નીકળી તો સારું એવી બધા પ્રાર્થના કરવા માંડ્યા હતા. અહીંયા પાણીના હિસાબે ઝાડવા પણ પડી ગયા છે. જો અચાનક પાછું પાણી આવશે તો અમારું શું થશે એવી અમને બીક લાગવા માંડી. અને બીજી વાત, અહીંયા જંગલી જનાવર પણ હોઈ શકે. પછી બીકમાં ને બીકમાં આગળ વધવા માંડ્યા અને ના અહીંયા કોઈ અમને માણા જોવા મળતું હતું કે ના પછી ફોનમાં ટાવર આવતો હતો. એટલે મારી પાસે બીજો કાંઈ રસ્તો નતો આગળ વધવા સિવાય. અને કેટલી વાર તો અમે અહીંયા પડ્યા છીએ.
નથી રહી ગયો.
ને પાછા અહીંયા લોકેશન પણ એવા આવતા હતા, તમને જોઈને એમ થાય કે અહીંયા ભૂત થતું હોય છે. ખબર નથી પડતી ભૂતથી બીવું, જનાવરથી બીવું કે અહીંયા પછી બાવા હોય એનાથી બીવું. અને અમે પાછા ત્રણ જ જણા. અહીંયા અમારે એક એક ડગલું વિચારી વિચારીને લેવું પડતું હતું. જાવું તો જાવું કઈ બાજુ. પહેલા અમે સારું લોકેશન ગોતવા માટે અંદર આવ્યા હતા, અત્યારે બહાર નીકળવા માટે રસ્તો ગોતી છે. અમને એમ હતું કે આ બોટ ને બધું સામાન લઈ જાય, સારા સારા ફોટા પાડશી. અત્યારે એને સાચવવી જ બહુ મોંઘી પડે છે.
પછી અમે થોડાક આગળ આવ્યા તો મને એક કપડું દેખાણું. પછી મને એમ થયું કે અહીંયા કોઈક માણસ પણ આવેલું છે. કપડાને જોઈને અમને બધાને થોડીક હિંમત પણ આવી અને પછી જે રસ્તા અમે પાર કર્યા એવા રસ્તા મેં મારી જિંદગીમાં જોયા પણ નથી. અહીંયા જરા કઈ તમારો પગ લપસે એટલે તમે જાઓ હેઠે ને તમારો જીવ જાય ઉપર. હવે બહાર નીકળવું અમારા માટે બહુ અઘરું થતું જતું. અમારા મનમાં એવા વિચાર આવતા હતા કે ક્યારે નીકળશી બહાર, નીકળશી કે નહીં નીકળી. પછી સિચ્યુએશન એવી આવી કે અહીંથી નીચે જવું ફરજિયાત થઈ ગયું હતું. આગળ રસ્તો બંધ થઈ ગયો હતો. બોટ તો અમારી તૂટી ગઈ હતી એટલે બોટને પહેલા મેં ઘા કરી દીધી. પછી આ મોટા મોટા વેલાના સહારે નીચે ઉતરવાની શરૂઆત કરી. અમારો એક માણસ તો પહેલા નીચે ઉતરી ગયો. હવે વારો અમારો હતો. મનમાં એવા વિચાર આવતા હતા કે જો પડ્યા તો હાથ પગ હાજા નહીં રહે, એટલે પહેલા મેં મારા ચંપલ ઘા કરી દીધા. પછી અમે ઉતરવાનું ચાલુ કર્યું.
માં પગ મેકી દે આગળ હવે. આન્યા હવે આ ડાળખી પકડી લે. હા, ઈ ધીમે ધીમે ઈ પકડીને આવ્યો બેઠો.
મનમાં તો ભગવાનને પ્રાર્થના કરતા હતા કે પડીએ નહીં તો સારું. અને ફોનમાં બેટરી પણ લો થઈ ગઈ હતી. હવે આ વિડીયોની છેલ્લી ક્લિપ છે. હવે અમે બહાર ક્યારે નીકળશી અમને ખબર નથી અને ફોનમાં બેટરી પણ નથી. તો તમે ગિરનાર આવો તો ખાસ ધ્યાન રાખજો, ક્યાંય શોર્ટકટ મારવાની ટ્રાય કરતા નહીં, નકર અમારી જેમ તમે પણ સલવાઈ જશો. તો તમારા કોઈ એવા મિત્રો હોય જેને શોર્ટકટ મારવાની ટેવ હોય એના વિડીયો શેર કરી દેજો, નકર ગિરનાર ચડવાની બદલે ઘર ગોતવું અઘરું પડી જશે. તો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.